નમસ્કાર મિત્રો, Khedut Utsav ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 8 જાન્યુઆરી 2024ને સોમવાર. જોઈએ આજના હવામાન સમાચાર. તે પહેલાં ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. શિયાળો જામી રહ્યો છે અને ઠંડીનું જોર વધી રહ્યું છે, ત્યારે ગુજરાતના રાજ્યોમાં આજથી 10 જાન્યુઆરી સુધીના દિવસોમાં રાજ્યમાં અનેક જગ્યાએ માવઠાની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ જગતના તાતને ચિંતામાં વધારો થયો છે. ભર શિયાળે વરસાદ આવવાના કારણે પાકને નુકસાન થવાની શક્યતાઓ સાથે તેમનું મોટું નુકસાન થઈ શકે છે. રાજ્યમાં 8થી 10 જાન્યુઆરી વચ્ચે રાજ્યમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. અરબ સાગરમાં ટ્રફના કારણે વરસાદની પડવાની આગાહી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવના વધુ સેવાઈ રહી છે. ઉત્તર ગુજરાતમાં પણ માવઠાની આગાહી કરવામાં આવી છે. વરસાદી ટ્રફ લાઇન દક્ષિણ ગુજરાતથી પસાર થવાથી વરસાદ પડશે. તેમજ ગુજરાતના બનાસકાંઠા, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, વલસાડ, નવસારી, સુરત, દમણ અને નગર હવેલી અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં હળવા વરસાદ થઈ શકે છે. તેમજ 8 જાન્યુઆરી અને સોમવાર આજે સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર અને બોટાદ તેમજ ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, દક્ષિણ ગુજરાત, વલસાડ, નવસારી, દમણ, દાદરા નગર હવેલીમાં વરસાદ પડવાની શક્યતા છે. જ્યારે 9 જાન્યુઆરીના રોજ રાજકોટ, જૂનાગઢ, અમરેલી, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર, દાહોદમાં હવામાન વિભાગ દ્વારા છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે 10 જાન્યુઆરીના રોજ બનાસકાંઠા તેમજ સાબરકાંઠાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તાપમાનની અપડેટ જોઈએ તો આણંદ, છોટાઉદેપુર, ડાંગ, ખેડા, નર્મદા સહિતના જિલ્લાઓમાં 19 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી સંભાવના છે. અમદાવાદ, અમરેલી, બોટાદ, દાહોદ, દેવભૂમિ દ્વારકા અને ગાંધીનગર, જામનગર, જૂનાગઢ, મહીસાગર, પંચમહાલ અને સુરેન્દ્રનગર સહિતના જિલ્લાઓમાં 18 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી સંભાવના છે. તો અરવલ્લી, મોરબી, મહેસાણા, રાજકોટ, સાબરકાંઠા સહિતના જિલ્લાઓમાં 17 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી સંભાવના છે. તો હવામાન વિભાગની આગાહી અનુસાર અમદાવાદ, અરવલ્લી, મહીસાગર, મહેસાણા, સાબરકાંઠા સહિતના જિલ્લાઓમાં 27 ડિગ્રી તાપમાન રહે તેવી સંભાવના છે. તો બીજી તરફ સાબરકાંઠા, દાહોદ જિલ્લામાં 26 ડિગ્રી તાપમાન રહે તેવી સંભાવના છે. રાજ્યમાં સૌથી ઓછું તાપમાન નડિયામાં નોંધાયું છે. નડિયામાં 10 ડિગ્રી તાપમાન પહોંચ્યું છે. ડીસા, કેશોદ અને દીવમાં પણ 10 ડિગ્રી નીચું તાપમાન પહોંચ્યું છે. ભુજ, કંડલા અને રાજકોટમાં પણ 11 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Khedut Utsav ચેનલ.